તારું નામ શું લવી તારું આંબ્રીત અને તારો વિરોધ અચ્છા તારા પપ્પા છે એક્સપાયર થઈ ગયા મમ્મી એ શું કરે શું કામ કરે ફુગાવે છે બીજું હા ખિલોના બે પછી तो तू क्या, क्या रहता था था मेरे लोगों मजुरा गेट मजुरा गया लग क्या मकान तो के रोड ऊपर रहता था रोड पे रोड पे वो, वो ब्रिज के नीचे अच्छा अच्छा यहाँ पे कौन रख गये काका काका जामी अच्छा कौन अकेले आए थे कि पुलिस आई थी पुलिस भी आई थी मम्मी पुलिस भी आई थी अच्छा पुलिस रोड पे रहते थे पुलिस वाला दिख गया इसलिए यहाँ पे लाए अच्छा अच्छा पढ़ने के लिए कैसा लग रहा है तुझे यहाँ हाँ अच्छा। हाँ पढ़ने के लिए अच्छा रहता है खाना वो छोटा अच्छा। है ना अभी खाना खाना भी अच्छा लगता है अच्छा वहाँ टाइम पे खाना मिलता था कहाँ पे मिलता था कहा कोई भी दे देता भिख दे दे के खाता था अच्छा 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 यहाँ पे टाइम में खाना पड़ता है ना वहाँ तो कभी भी खाना खा लेते ना न पढ़ना पड़ता होगा वहाँ तो पढ़ने की जरूरत ही नहीं ना यहाँ तो पढ़ना पड़ता जा, है ना नी सुबह अली जागना पड़ता है जागती है नहीं जागती तुम तो क्या क्या करती है सुबह काम करती क्या क्या अच्छा रोटी भी पकाने लगी नहीं। इसके नहीं तेरे, को तेरे को आती है इसको नहीं आती अच्छा अच्छा स्कूल में जाते हैं नहीं जाते तुम तो? क्यों आधार कार्ड पैन कार्ड नहीं है, है।, है। इसलिए स्कूल में नहीं जाती थी अच्छा यहाँ पे जाती है हाँ यहाँ पे स्कूल में जाती है ए क्या एकड़ एक से दस आता है हाँ हाँ अभी अभी आया हमको कैसे तुझे भी एक से दस भी नहीं आता वन टू थ्री फोर फाइव ऐसा कुछ आता ही नहीं हाँ कोई एकड़ आता है लिखने के एकड़ ही लिखने के आता है हाँ और कुछ नहीं अच्छा अच्छा तो वन टू वन टू थ्री फोर फाइव टेन ऐसा कुछ लिखना नहीं आता अच्छा अच्छा तो यहां पे लिखना चालू किया कि नहीं लि लिखना चालू किया कितना दिन से आए आप लोग दो दिन हुआ तीन, तीन, तीन दिन हुआ यहां पे अच्छा गुड तो तीन दिन से आप खाना भी अच्छा लगने लगा रहने के सब जगह पे सब लोगों के साथ अच्छा लगने लगने लगा है सबसे फ्रेंडशिप हुई कि और बच्चे के साथ के झगड़े करते है? आ? आ? कभी वहां पे चोरी बोरी करती थी रोड पे खाली भीख मांगते थे भीख में क्या बोलते थे तुम तो? ऐसा क्या दे दो हम पैसा दो खाना।, खाना नहीं खाना नहीं खाना दो ऐसा बोलते थे अच्छा ओके तो अब यहाँ पे तुझे टाइम पे खाना मिल जाता है हाँ यहाँ जाना यहाँ यहाँ रहना है कि वहाँ पे जाना है हाँ इधर रहना है तुझे तुझे, तुझे? इधर रहना है तुझे तुझे वहाँ जाना है અચ્છા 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 ઓકે થોડા છોટા તો બળી હો ગઈ અચ્છા ઓકે ફાઇન દર્શક મિત્રો તમે જુઓ મજુરા ગેટ નીચે આ બાળકો રહેતા હતા માં ફુગા વેચતી હતી છોકરાઓ ભીખ માગતા હતા આજે સમજી લો આ મોટી છોકરી છે લગભગ દસે બાર વર્ષથી છોકરી થઈ અને એકડો લગતા કે એક બે ત્રણ દસ એને આવડતા નથી હવે એ બાળક આ તો સમય જતો જાય ભીખ માગતા જાય અને ખાતા જાય એ બાળકો તો મોટા થઈ જાય કારણ કે કુદરતને નિયમ છે એ પ્રમાણે પણ ભવિષ્યમાં એ બાળક મોટું થઈ ગયા પછી એને અક્ષર જ્ઞાન ન હોય સમજણ ન હોય વિચારો ન હોય તો આ દેશનું જે બાળક છે આ ભાવિ ભાવિ ભારતનું બાળક છે એની દશા શું હોય એટલે દર્શક મિત્રો આવા બાળકો ક્યાંય પણ જો આ પોલીસ ત્યાંથી ગોતી અને પોલીસને એમ થયું કે આવું કંઈક સારું કામ કરીએ તો અહીંયા મૂકી ગયા એટલે દર્શક મિત્રો હું તમને એ પણ કહું છું કે આવા ક્યાંય પણ બાળક ભટકતા રખડતા ક્યાંય જુઓ ભીખ માગતા હોય તો આવા બાળકોને તમે વિના સંકોચે વાત્સલ્યધામ અહીંયા મૂકી જાઓ તો એનું જીવન બની શકે આ ત્રણ છોકરા એક છોકરો અને ત્રણ દીકરીઓ છે તમે જુઓ હા ચાર દીકરી હા ચાર દીકરીઓ છે તમે જુઓ ભવિષ્યમાં છોટી ઘર પે હા ભવિષ્યમાં એ બાળકો ભણશે ટેન્થ સુધી ભણશે સમજણ મળશે જ્ઞાન મળશે તો એ બાળક ભવિષ્યનું કંઈક સારું નાગરિક બનશે આ દેશનું પણ જો એને સમજણ નહીં મળે વિચારો નહીં મળે એને એજ્યુકેશન નહીં મળે તો બાળક તો મોટું થઈ જશે પાછી એની જે પાછળની જેની પ્રજા હશે એ પણ એવી જ હશે એટલે ખાસ તો આ વાસલ્યધામ એવું એવું કામ કરવા માગે છે વાસલ્યધામ એક વિચાર છે અને વિચાર એટલે એ માટે છે કે ભીખ આપવી અહીંયા આ લોકોને ભીખ માગીને આપતા હતા ખાતા હતા મોટા થતા હતા પણ ભીખ માગવાથી આપવાથી ભિખારી વધે છે એને સમજણ નથી મળતી એને વિચારો નથી મળતા એને જ્ઞાન નથી મળતું અને જેનાથી જે અત્યારે રોડ ઉપર ખોટું કામ થઈ રહ્યું ખોટી જે રીતે ખોટા કાર્ય થઈ રહ્યા છે એ કાર્યને અટકાવવા હોય તો હર સારા નાગરિકને આ કામ કરવું જોઈએ દક્ષિણ મિત્રો એ પણ કહેવા માગું છું આપણે જોઈએ છીએ જ્ઞાતિ જાતિમાં આપણે વેચાઈએ છીએ ધાર્મિક રીતે ઘણા ધર્મમાં આપણે એકાબીજા ધર્મમાં જઈએ છીએ પણ મહાભારત જુઓ રામાયણ જુઓ યા તો કોઈ પણ શિવ પુરાણ લઈ લો કોઈ પણ પુસ્તક લઈ લો એમાં એક જ વસ્તુ કીધી છે માનવ ધર્મ એથી મોટો કોઈ ધર્મ નથી માનવ અન્નદાનથી મોટું કોઈ દાન નથી વસ્ત્રદાનથી કોઈ મોટું દાન નથી વિદ્યાથી કોઈ મોટું દાન નથી તો આ બાળકોને તણેય વસ્તુ મળશે એટલે પહેલાં તો હું અભિનંદન આપું છું જે પોલીસવાળા ગોતીને અહીંયા મૂકી ગયા અને બીજું અભિનંદન એ આપું છું કે આવા બાળકોને અમારી સંસ્થાના સ્ટાફ એને સમજણ આપે વિચારો આપે અને આગળ વધારે અને હજી હું દર્શક મિત્રો ફરી રિક્વેસ્ટ કરું છું આવા ક્યાંય પણ બાળકો હોય કોઈ પણ કાસ્ટના હોય કોઈ પણ જગ્યા પર હોય અને ક્યાંય તમને દેખાતું હોય તો વિના સંકોચે સુરત કામરેજ ચાર રસ્તા વાસલીધામ છે હવે ઓરિસ્સા પણ આપણે મહિનામાં ચાલુ થઈ જશે પુરી પાસે પુરી અને ભુવનેશ્વર વચ્ચે સિક્સ લાઇન હાઈવે ઉપર અને અમરેલી પણ જૂનથી ચાલુ થશે અત્યારે ઓલરેડી જામનગર ચાલુ થઈ ગયું ત્યાં એકસો ને વીસ બાળકો છે તો જ્યાં જ્યાં તમને દેખાતા હોય જ્યાં નજીક પડતું હોય જ્યાં તમને કોન્ટેક થતો હોય તો વિના સંકોચે તમે આ કામ કરશો તો પુણ્યનું કામ થશે અને ગીતાને મહાભારત કે શિવપુરાણ બધામાં એ જ લખ્યું છે માનવ સેવા એ જ મોટી સેવા તો આ માનવ સેવા આથી મોટી કોઈ સેવા હોય નહીં એટલે મને આનંદ છે આ બાળકોને આ મને અહીંયા આ બાળક ગરીબ છે રોડ ઉપર ભીખ માગતા હતા અને એ બાળકો મારી પાસે ઊભા છે અને મને મારી સાથે હેત કરે છે અગર તો રમે છે હજી આજ ત્રણ દિવસ થયા પણ આ આ છોકરાઓ બે ત્રણ ચાર મહિના પાંચ મહિના પછી એ એટલા બધા ર રસથી ભરાઈ જશે કે તમે એની કલ્પના નહીં કરી શકો તો આ જ્યારે એના માના ગર્ભમાં હશે ત્યારે એને ખબર નહોતી કે હું નીચે ઉતરીશ મને ઝૂંપડપટ્ટી પડશે કે મારે ભીખ માગવું પડશે અને એવી રીતે કોઈ બાળક માના ગર્ભમાં હોય તો એ જ્યારે ઉતરે ત્યારે એને એસી એસી કાર હોય એસી બંગલા હોય બધું જ મળે એ પૂર્વની કરણી છે પણ વર્તમાનમાં આપણે એને સાચવવા એ આપણી નૈતિક ફરજ છે એવું હું સમજું છું એટલે આ કાર્ય ગજેરા પરિવાર અમારા જે કંઈ લક્ષ્મી ડાયમંડનું જે કંઈ ફેમિલી છે એ બધા જ આમાં સહયોગ આપીએ છીએ આ અમારા બકુલભાઈ છે એ પણ દર શનિવારે દર રવિવારે સવારે ટોટલી અહીંયા આવે છે અને બાળકોને ધ્યાન આપે છે રસોઈ આ તે બધું જ કામ નહીં એટલે અમે આવું કામ કરી રહ્યા છીએ અમને આનંદ છે ને હું પણ તમને કહું છું કે આ દેશમાં આવા માનવ મંદિરો હજારોની સંખ્યામાં થાય તો જ આ જે પંદર વીસ ટકા પચીસ ટકા જે ઝૂંપડપટ્ટીમાં ટ્રાઇબલ એરિયામાં અને જે પછા પછાત એરિયામાં જેને એને સમજણ નથી અક્ષરનું જ્ઞાન નથી એટલે ગમે એ ખાય છે ગમે એ પીવે છે ગમે એવું કાર્ય કરે છે પણ જેઓ એને એજ્યુકેશન પ્રેમ વાત્સલ્ય વિચારો મળશે તો જ આગળ વધી શકશે એટલે જો આ દેશનું પોપ્યુલેશનને કંટ્રોલ કરવું હોય અગર તો આ દેશને સ્ટ્રોંગ બનાવવું હોય રાષ્ટ્રપ્રેમી બનાવવું હોય તો માનવ મંદિરો બનાવવા પડે એમ છે આવા અનેક દામ કરવા પડે એમ છે સરકાર બહુ પૈસા ખર્ચે છે સરકારની નીતિ પણ સારી છે એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલે હું તો એવું માનું છું કે હર એનજીઓ જે એનજીઓ ગૌશાળા ચલાવે છે જે એનજીઓ મનો અનક્ષેત્ર ચલાવે છે જે એનજીઓ જે કામ કરે છે એની સાથે સાથે આવા એજ્યુકેશનના પર કામ કરવા જોઈએ અને હું તો સંતો મહંતો અને જે કંઈ મઠો મોટા મોટા બનાવ્યા છે એને પણ હું એક રિક્વેસ્ટ કરું છું હું અપીલ કરું છું કે તમે તમારા અનુયાયીને તમારી સંસ્થાઓમાં જ્યાં કંઈ બાળકો હોય જ્યાં કંઈ ગરીબ હોય તો એને તમે એક ટાઈમનું જમાડી આપો એનાથી એક ટાઈમનો એનો ખાડો ભરાય તમે એને કપડાં આપો તો એનું એનું તંગ ઢકાય પણ એને તમે વિચારો આપશો એને વાત્સલ્ય આપશો તો એને રિયલ સાચી તાકાત મળશે એટલે આવા ભૂલકાઓને પ્રેમ આપવો પડે એને વાત્સલ્ય આપવું પડે એને તમારે સારા સારા વિચારો આપવા પડે અને એને જ્ઞાન આપવું પડે અક્ષર જ્ઞાન એ જ્ઞાન છે અક્ષર વાંચવા માટેના પણ સાચું જ્ઞાન તો નાભીમાંથી જે સોચમાંથી મળે વિચારોથી મળે અને વિચારોમાંથી જ્ઞાન ઉત્પન્ન થાય એવું જ્ઞાન આવા બાળકોને આપવું જોઈએ વાસલ્યધામ એ જ કામ કરી રહ્યું છે અમારા ટીચરો અમારા ટીચરો કોઈ એવા હાઈફાઈ નથી અમારા ટીચરો એવા કોઈ ક્વોલિફાઈડ નથી પણ અમારા ટીચરો પણ દિલ બહુ મોટું છે મન બહુ મોટું છે વિચારો બહુ મોટા છે જેનાથી આજે સાડા આઠસો બાળકો જે બારમામાં સો ટકા રિઝલ્ટ લાવી શકે છેલ્લા દસ વર્ષતા આજે વીસ આ વાસલેધામ કામ કરી રહ્યું છે અને પંદરસો છોકરાઓ આમાંથી ભણીને બહાર નીકળ્યા દસથી દસ હજારથી બે અઢી લાખ સુધી કમાઈ શકે એર હોસ્ટેલ બની શક્યા ડૉક્ટર બની શક્યા બોટમેન બની શક્યા મિલિટરી આર્મીમાં જઈ શક્યા રત્ન કલાકારો બની શક્યા આજે માર્કેટમાં કામ કરી રહ્યા છે એન્જિનિયર પણ બન્યા ડિપ્લોમા કરીને એન્જિનિયરો પણ બન્યા અને નર્સિંગમાં પણ ગઈ અને બીએડ કરીને આજે ટીચરો પણ બન્યા ને આજે અમારી સંસ્થામાં છ ટીચરો અમારા જ બાળકો ભણીને આજે સેવા આપે છે અને ટીચિંગ કામ કરે છે એટલે મિત્રો હજી હું તમને અગેન્સ્ટ વિચાર આપું છું કે તમે તમારા નજીકમાં આવા કંઈ હોય અને તમારી પાસે આર્થિક વ્યવસ્થા ન પણ હોય પણ આવું માનું કામ કરશો તો સો ટકા તમને સપોર્ટ મળશે અને ક્યાંય પણ કોઈપણ જગ્યાએ કોઈ વ્યક્તિને આવું કંઈક કરવું હોય ને એમાં કંઈ માર્ગદર્શન મળવું લેવું હોય એમાં કંઈ સલાહ સૂચન લેવી હોય તો વિના સંકોચે મને મારો કોન્ટેક કરો હું તમને એમાં સલાહ સૂચન આપીશ મદદ પણ કરીશ આર્થિક મદદ પણ કરીશ પણ આજે આ દેશમાં આ રાષ્ટ્રને બહુ મોટી આ જરૂરિયાત છે અને આજે આપણે નહીં જાગીએ તો પાંચ પચીસ પચાસ વર્ષ પછી આપણને ખબર નહીં હોય કે આપણે કેટલી મોટી ભૂલ કરી એટલે આ જે ત્રીસ પાંત્રીસ ટકા બાળકો ટ્રાઇબલ એરિયામાં રહે જંગલ એરિયામાં રહે ઝૂંપડપટ્ટીમાં રહે છે એ બાળક તો આખે તો ઇન્સાન જ છે માણસ જ છે એને પણ હૃદય છે તો એને સાચી સોચ નથી મળી સાચા વિચારો નથી મળ્યા સાચું માર્ગદર્શન નથી મળ્યું એટલે એ રોંગ દિશામાં જઈ રહ્યા છે અસ્તુ જય હિન્દ જય ભારત